નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM GUJARATની યુટ્યુબ ચેનલમાં. ભારતની સૌથી મોટી રેડ, સાતસો પચાસ તોલા સોનું, અઢાર કલાક, કરોડો રૂપિયા પૈસા ગણવા લાગી આખી ફોજ. જી હા મિત્રો, દેશ અને દુનિયાભરમાં આવા ઘણા દરોડા પાડ્યા છે જેના પર લોકોનું ધ્યાન ખેંચ્યું છે. આ કુખ્યાત દરોડામાં એક એટલો મોટો હતો કે તેના પર ફિલ્મ પણ બની હતી. હા, આ વાત અમે કરીએ છીએ રેડ ફિલ્મ વિશે. આ ફિલ્મ એક સત્ય ઘટના પર આધારિત હતી. એવું કહેવાય છે કે આવકવેરા વિભાગનો આ દરોડો ભારતનો સૌથી મોટો હતો. આ પહેલાં ક્યારેય કોઈ એક પણ ઉદ્યોગપતિ આવો દરોડામાં પાડવામાં ન આવ્યો હતો. જી હા મિત્રો, આ દરોડો પાડવામાં બે દિવસ અને ત્રણ રાત લાગી હતી. એટલા પૈસા મળી આવ્યા હતા કે તેને ગણવા માટે અઢાર કલાક લાગ્યા. પૈસા ગણવા માટે ભારતીય રિઝર્વ બેંકે કર્મચારીઓ સહિત પિસ્તાલીસ લોકોની ટીમ તૈનાત કરવામાં આવી હતી. જી હા મિત્રો, દેશનો સૌથી મોટો દરોડો હતો. દેશમાં સૌથી મોટા દરોડા સોળ જુલાઈ ઓગણીસો એક્યાસીના રોજ ઉત્તર પ્રદેશના કાનપુરના ઉદ્યોગપતિ ઇન્દરસિંહના ઘરે પાડવામાં આવ્યો હતો. સરદાર ઇન્દરસિંહના કાનપુરમાં એક અગ્રણી ઉદ્યોગપતિ અને ભૂતપૂર્વ રાજ્યસભાના સાંસદ હતા. ઓગણીસો અઠ્યાવીસમાં ઇન્દરસિંહે કાનપુરમાં સિંધ એન્જિનિયરિંગ વર્કસ સ્થાપના કરી હતી, જે ભારતની પ્રથમ સ્ટીલ રી રોલિંગ મિલ હતી. તેમણે ઉત્તર ભારતમાં સૌથી મોટી રેલવે વેગન ફેક્ટરી પણ સ્થાપી હતી. ભારતીય રેલવેની ટાઈ બાર સૌથી મોટો સપ્લાયર બન્યો. જી હા મિત્રો, નોટો ગણવા માટે પિસ્તાલીસ લોકોને કામે લગાડ્યા હતા. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો.